સુરતમાં વરિયાવી બજાર ખાતે ગણેશ પંડાલ પર થયેલા પથ્થરને લઈને રાત્રે પમ્પિંગ ચોકી ખાતે વાતાવરણ તંગ બન્યું હતું અને વાહનોમાં તોડફોડ સાથે આગજનીના બનાવો બન્યા હતા. ત્યારે રાત્રે જ પોલીસે મામલાને વધુ વિચકફોતો અટકાવી દીધો હતો, જ્યારે સવારથી જ પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. પોલીસ દ્વારા હાલ આખા વિસ્તારમાં નજર રખાઈ રહી છે. 3 ડીસીપી, 3 એસીપી સહિત 200થી વધુ પોલીસ જવાનો તૈનાત કરાયા છે, તો એસઆરપીની ટીમ પણ તૈનાત કરાઈ છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા પેટ્રોલિંગ સાથે સમગ્ર વિસ્તારમાં ડ્રોન કેમેરાની નજરથી રાખવામાં આવી રહી છે. એપાર્ટમેન્ટના ધાબા અને ગલીઓ તથા શેરીઓમાં એકત્રિત થતા ટોળા પર પણ પોલીસ નજર રાખી બેઠી છે, જેથી ફરી કાંકરી ચાળો ન થાય.
ગઈકાલે જે ઘટના બની હતી એમાં તત્કાલ ઘટનાને પહેલી જે વાર જે લોકોએ અંજામ આપ્યો હતો એ લોકોને તરત ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. એ દરમિયાન ટોળાઓએ જે પથ્થરમારો કર્યો એ લોકો ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરી. એમાંથી 27 જણાને ડિટેન કર્યા છે અને રાતના પેટ્રોલિંગ બાદ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું હતું બંદોબસ્તનું. અને વિસ્તારમાં રાતથી શાંતિ છે, માહોલ શાંતિમય છે, સમગ્ર શહેરમાં શાંતિ છે. એ બંદોબસ્ત કન્ટિન્યુ છે. અત્યારે સવારના સમયે પણ, દિવસના સમયે અમારે જે બંદોબસ્ત ડિપ્લોયમેન્ટ હોય એ કરી દીધેલ છે. Anti riot vehicles, anti riot gears, equipments, આની સાથે પ્રિઝન વાન, વજ્ર વાહન, આ બધા સાથે હેડક્વાર્ટરની જે ટ્રેન્ડ ટીમ હોય છે કે જે આ પ્રકારની ઘટનાઓને ખાસ સારી રીતના હેન્ડલ કરી શકે. ઉપરાંત સ્ટેટ રિઝર્વ પોલીસની આર્મ્ડ જે અમારી પોલીસ હોય છે એ હાજર છે. એના દ્વારા સમગ્ર એરિયામાં ડોમિનેશન કરવામાં આવ્યું છે. એક કોન્ફિડન્સ મેઝર્સ, એના ભાગરૂપે કોન્ફિડન્સ મેઝર એક્સરસાઇઝ કરવામાં આવી છે. લોકોને વિશ્વાસ દેવડાવવામાં આવ્યો છે કે કોઈ સમસ્યા નથી, માહોલ શાંતિમય છે. અમુક તત્વોને કારણે જે ઘટના બની એના ઉપર કડકમાં કડક હાથે કામગીરી લઈ લેવામાં આવી છે. જે લોકો સામેલ છે એ લોકોને આઈડેન્ટિફાઈ કરવાની પ્રક્રિયા ચાલુ છે. એ આખી એક અલગ ટીમ છે અને બંદોબસ્ત જાળવવા માટે, લો એન્ડ ઓર્ડર માટે એક અલગ ટીમ છે. આ ઉપરાંત બહારની બાજુ ટ્રાફિકનો પણ એક વ્યવસ્થિત ડિપ્લોયમેન્ટ કરવામાં આવી રહ્યો છે, જેથી અવર જવરમાં કોઈને તકલીફ ન પડે અને લોકો આપ જોઈ શકો છો કે ખૂબ જ સામાન્ય પરિસ્થિતિમાં આરામથી અવર જવર કરી રહ્યા છે.